શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખાવા ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓગસ્ટ મહિનાના પ્રવચનનો વિષય છે આનંદ સમાધાન. આનંદ એટલે સ્વાનંદ, ભૌતિક અનિત્ય વસ્તુઓ સિવાયનો પરમાત્માના પરિતાપનો અને પ્રાપ્તિનો અખંડ આનંદ. સર્વ પરિસ્થિતિમાં મનની ક્ષમતા એટલે સમાધાન. સદગુરુની આજ્ઞા અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠા સાથે પાળવાથી, એટલે કે નામની સંગતિમાં રહેવાથી, કેવળ કર્તવ્ય સમજીને સંસારમાં રહીએ તો તેને પરમાર્થનું સ્વરૂપ મળે અને તેના પરિણામે આનંદ અને સમાધાનનો મહામૂલો લાભ થયા વિના રહે નહીં.
પરમાત્માના સ્વરૂપની ટાઢક અનુભવવાથી મળતા આત્માનંદમાં સ્વને પણ વિસરી જવાય છે. આ આનંદનું મૂળ શું છે? તે કાયમ કઈ રીતે ટકશે? સંસારમાં ખરું સમાધાન કઈ રીતે મળશે? સમાધાનનું શાસ્ત્ર શું છે? સમાધાનની ઓળખાણ શું છે? સમાધાનનું રહસ્ય શામાં છે? ઇત્યાદિ વાતોનું ઓગસ્ટ મહિનાના એકત્રીસ પ્રવચનોમાં વર્ણન કરેલું છે. આજે તેર ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે દેહના ભોગ અને આનંદ. આપણા હિત માટે આપણે બીજાને ઉપયોગી થવાનું જરૂરી છે. તમે એમ કહો તે નહીં ચાલે કે ભગવાને જ એને એ સ્થિતિમાં મૂકેલા છે, તો એની વિરુદ્ધ કાં જવું? પરમાત્માની વિરુદ્ધ જવાનું તમારા માટે શક્ય જ નથી. પણ આપણા હિત માટે આપણી દેહબુદ્ધિ ઓછી કરવાને માટે બીજાને ઉપયોગી થવાની જરૂર છે. જેમ નાના બાળકને ખાવાનું વગેરે આપીએ તો ઘરના મુખ્ય માણસને પહોંચે છે, તેમ લોકોને ઉપયોગી થઈએ તો તે પરમાત્માને પહોંચે છે. પરમાત્માએ મોકલેલા દુઃખો, સંકટો એમાં આનંદ માનવો જોઈએ. કોઈ બીમાર માણસની સેવા ચાકરી કરવાનું જો હું તમને કહું તો તે કામ તમે આનંદથી કરવાના. સદગુરુએ આપણને કામ સોંપ્યું તેનો જ તમને આનંદ લાગશે. તો પરમાત્માની ઈચ્છાથી આવનારા દુઃખો, સંકટો એનો પણ તમે આનંદ કાં નહીં માનો? પણ પરમાત્મા આપણા સર્વસ્વી હિતકારી છે એવો દ્રઢ વિશ્વાસ જ ક્યાં છે તમને? પરમાત્માએ જ મોકલેલા સંકટો તેમને જ દૂર કરવાનું કાં કહેવું? બીજું એ કે ભોગ તો ભોગવવા જ રહ્યા. અત્યારે જો ભોગવીએ નહીં તો પછીથી પણ ભોગવવા તો પડવાના જ ને. દેહ સારી સ્થિતિમાં હોય તો દેહનું વિસ્મરણ થાય છે એમ તમે કહો છો, પણ દેહનું ખરું વિસ્મરણ તમને કદી પણ થતું નથી. તેનું સ્મરણ સામાન્યપણે રહે જ છે. દુઃખ વગેરે આવે તો વિશેષપણે તે થાય છે એટલું જ. દુઃખ થાય એવી બાબત અને તેનું દુઃખ એ બે અલગ વસ્તુ હોય. દુઃખ થાય એવું બને છતાં પણ મનુષ્ય આનંદમાં રહી શકે છે. જેની પાસે ભગવાન છે તેને જ આનંદનું જીવન પ્રાપ્ત થાય છે. એટલે જેને આનંદમાં જીવવું છે તેણે નામ લેવું અને ભગવાનના અનુસંધાનમાં રહેવું. અનુસંધાન કોને કહેવાય? ઉઠવું, બેસવું, જપ કરવા, વાંચન કરવું, ગપ્પા મારવા, ઠઠ્ઠા મસ્કરી કરવા વગેરે સર્વ ક્રિયામાં ભગવાનનો સંબંધ અને સંદર્ભ રાખવો એ જ અનુસંધાન. ભગવાનનું અનુસંધાન આપણને ભગવાન પ્રતિ દોરી જાય છે. હું અનુસંધાન ટકાવીશ એવો મનથી નિશ્ચય કરીએ. જગતના પ્રવાહથી ઉલટા જવું એટલે જ ભગવાનનું અનુસંધાન ટકાવવું.
ભગવાનના બનીને સંસાર કરવો એ સર્વશ્રેષ્ઠ કળા છે. ભગવાન ભક્તને એ કળા હસ્તગત થઈ જાય એટલે પછી ભક્ત ભગવાનમય બની જાય છે અને સર્વ જગત તેને આનંદમય લાગે છે. દેહના સુખ દુઃખ પ્રારબ્ધ પર છોડી દઈએ અને નામસ્મરણ પ્રયત્નપૂર્વક અને પ્રેમથી કરીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.